જે ટીમ કામ કરતી હોય, અમારે ઓટોમોબાઈલ કંપનીમાં મેનેજમેન્ટ કરતા ત્યાં એક વસ્તુ અમારી સામે આવે, સારો કારીગર આવે અને કાં અનુભવી કારીગર આવે એટલે આવીને અમારી કંપનીમાં જોડાય એટલે પહેલી ડિમાન્ડ કરે કે મારે ટૂલ સેટ નવો આપો. ટૂલ સેટ આપો, સાધનોને બધાને ખોલવા માટેનો આવે કે અમને ટૂલ સેટ નવો આપો, બસ પગાર ભલે 100 રૂપિયા ઓછો આપો પણ મને ટૂલ સેટ જે હોય ને એ નવો અને સારો આપો. તો ટીમને સારી રીતે કામ કરવા માટે એને સાધનો એટલા સારા પૂરા પાડવા પડે, એવો આ મેનેજમેન્ટના સિદ્ધાંતમાં આવે છે. હમણાં આપણે એક વસ્તુને આ પ્રોગ્રામ પહેલાં એવું સમજેલા કે જ્યારે પેલો કઠિયારો જંગલમાં લાકડા કાપવા જતો ત્યારે પહેલા દિવસે એને ઘણા બધા વૃક્ષો કાપ્યા, બીજા દિવસે એનાથી ઓછા વૃક્ષો કાપ્યા, ત્રીજા દિવસે તે માણસ નિરાશ થઈ ગયો, કારણ કે એનો ટૂલ્સ, એની પાસે જે કુહાડી હતી એમાં ધાર ચાલી ગઈ. તો એ ટૂલ્સ, કોઈ પણ કામ કરવા માટેના ટૂલ્સ હોય એટલે જે સાધનો હોય એ સાધનો સારી રીતે પોતાની ટીમને મળે તો એ સારી રીતે એમાં કામ કરી શકે. પછી જે કામગીરી થતી હોય એની સંપૂર્ણ વિગત રાખવી પડે અને એ સંપૂર્ણ વિગતોને પ્રસારિત કરતી રહેવી પડે તો ખૂબ વધારે સારી રીતે કાર્ય થાય. એ વિગતો ન રાખવામાં આવે અને એને સારી રીતે એની માહિતી આપવામાં ન આવે. ઘણા વર્ષો પહેલાં સુધી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર એના જે રેટ હોય, રેપો રેટના જે રેટ આવતા હોય એ કર્મચારીની સામે મૂકવામાં નહોતા આવતા. પણ છેલ્લા 10-12 વર્ષથી એવો પ્રયોગ કરવામાં આવ્યો કે જે ડાયમંડ હોય એ ડાયમંડની સાથે કામ કરનારા મહત્ત્વના જે વ્યક્તિ હોય એને આ હીરાની કિંમત કેટલી છે અને કેટલી રીતે એને કામ કરવામાં આવશે તો કેટલી થશે એ જણાવી દેવાને કારણે એક અલગ રીતે હવે એનું કામ થઈ રહ્યું છે અને ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. ત્યારે એમ કહેવામાં આવે કે જે કામગીરી થઈ રહી છે એની સંપૂર્ણ વિગત રાખવી અને યોગ્ય વ્યક્તિને કહેવી. પહેલાંના જમાનામાં એવું હતું કે સંસ્થાની કોઈ પણ માહિતી એના કર્મચારીને નહોતી રહેતી. આજે સંસ્થાની માહિતી કર્મચારી પાસે હોય છે અને એની સાથે આવકની સાથે સામે કેટલા ખર્ચાઓ હોય છે એની પણ માહિતી હોય છે. એટલે આજના સમયમાં આ માહિતીની આપલે છે એ કર્મચારીની સામે હોવાથી એની કામગીરીમાં મોટો ફરક પડતો હોય છે.
મતભેદ તરફ સંવેદનશીલતા. સંસ્થાની અંદર કોઈ પણ જગ્યાએ મતભેદ ન થાય અને મતભેદ જો કોઈ પણ જગ્યાએ થતો હોય તો એના પ્રત્યે ખૂબ સંવેદનશીલ થઈને રહેવું એ જરૂરી છે. એટલા માટે એક વ્યક્તિ નકારાત્મકતા અનુભવે અને સ્વીકારે એટલે એ સ્પ્રેડ થાય, એ બીજા વ્યક્તિને કહે, બીજો વ્યક્તિ ત્રીજા વ્યક્તિને કહે. એટલે દેશી કહેવત છે એવું કંઈક પેલું એક કેરી સડી જાય તો બીજી વધારે બગડે આસપાસમાં રહીને. એવી સંસ્થાની અંદર નકારાત્મકતા ન ફેલાય અને મતભેદ એના તરફથી ન ફેલાય કોઈ પણ વ્યક્તિ તરફથી, એના માટે સંવેદનશીલ રહેવું ખૂબ જરૂરી છે. પછી બહુ સરસ વાત આવે કે મેનેજમેન્ટનું જે આખે આખું સંકલન છે એમાં સારામાં સારું વાતાવરણ ઊભું કરવું. દરેક કર્મચારીઓની વચ્ચે જો સારામાં સારું વાતાવરણ ઊભું થાય તો મેનેજમેન્ટના સિદ્ધાંતો જે છે એ બહુ બખૂબી ઉપયોગી થઈ પડે. અથવા તો પછી આખો એનો કોઈ મતલબ નથી રહેતો કે આટલી બધી પ્રવૃત્તિઓ થાય અને જો વાતાવરણ ન જળવાય તો એનું ધાર્યું રિઝલ્ટ મળી શકતું નથી. ઘણીવાર એવું થાય કે પોતાની ટીમ સાચી છે, સારી રીતે કામ કરે છે, એટલે એનું જે નિષ્ઠા અને ટીમની સ્પિરિટ, પ્રેરણા, સ્પિરિટ વધે, પ્રેરણા વધે એની ટીમ સારું કામ કરતી હોય તો એવા કંઈક પ્રયત્ન મેનેજમેન્ટ સાઈડથી થવા જોઈએ, એવો એક સિદ્ધાંતમાં કહે છે. આમાં એક વાત મારે તમને કહેવી છે કે આ બધી બાબતો છે ને સ્ટેપ બાય સ્ટેપ અપનાવવાની છે. પહેલાં વ્યક્તિને જેમ ધાર ડુંગર ઉપર ચડવું હતું અને એક એક પગથિયું, હું આટલા બધા સિદ્ધાંતોની ચર્ચા કરી જાઉં પણ આમાં કંઈ બધા સિદ્ધાંતો બધે લાગુ પડે એવું નથી. મેનેજમેન્ટ તો બહુ મોટું ક્ષેત્ર છે, આખું આખું એમબીએ, એના પણ પેટા પાર્ટ્સ અલગ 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 વિષય ઉપર એમબીએના વિદ્યાર્થીઓ 4-4 વર્ષ ભણતા હોય છે. પણ એક વસ્તુ કહું, કોઈ પણ સંસ્થાનો વિકાસ કરવો હોય તો આને કઈ રીતે અપનાવાય એના એક ઉદાહરણથી આપણે સમજી લઈએ, એટલે તમને એમ થાય કે ના આ બરાબર છે. કારણ કે વાર્તાથી સમજવામાં કોઈ પણ મુદ્દો આપણા માટે અનુકૂળ હોય. ભર શિયાળો હતો, ખૂબ ઠંડી પડતી હતી અને આવા ભર શિયાળાની અંદર રાત પડવા આવી અને આવા સમયે એક ગોકળ ગાય, ગોકળ ગાય તો આપણે બધા જોઈએ છે, ધીમે ધીમે ચાલે અને એની ચાલવાની ગતિ એટલી ધીમી હોય કે એ લાંબુ અંતર ક્યારે કાપી લેશે એ કહેવું મુશ્કેલ થાય. ધીરે ધીરે એ ચેરીના ઝાડ ઉપર ચડે. અને ચેરીનું ઝાડ તો મોટું હોય, એના ઝાડ ઉપર ચડવું એટલે ગોકળ ગાયને તો ઘણી વાર લાગે. પણ છતાં મને એટલી ખબર પડે કે ચાલવાની પ્રવૃત્તિ ચાલુ કરી એટલે લક્ષ્ય સુધી આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ મહિને પહોંચવાનો તો ખરા. એટલે આ જે ગોકળ ગાય છે એ ચાલવા માંડી. આ ઝાડ ઉપર થોડીક ચકલીઓ બેઠી. આ ચકલીઓ એકમેકની સામે જોઈને હસવા લાગી. ગોકળ ગાયને જોઈ એટલે બંને એકબીજાની સામે જોઈ આ ચકલીઓ હસવા માંડી. એક ચકલી ગોકળ ગાયને કહે કે આ તો આ મૂર્ખામી છે, ઝાડ ઉપર એકેય ચેરીનું ફળ નથી અને તું આ ઝાડ ઉપર ચડે છે, એનો મતલબ શું? અહીંયા તું આવી શું કરી? એટલે ગોકળ ગાયે તો ચડવાનું ચાલુ જ રાખ્યું. ચકલીઓ બહુ કલબલાટ કરવા માંડી. એટલે એણે કીધું કે હું ઝાડ પર ચડીશ ત્યાં સુધીમાં તો ફળ બેસી ગયા છે. મેનેજમેન્ટના સિદ્ધાંતોનું એવું છે, એમ થાય કે હવે આ તો આની ક્યાં જરૂર છે અત્યારે, આને શું અપનાવવા. એટલે જ્યારે કંઈક નવું કરતા હોય ત્યારે પેલી ચકલીઓ જેવો કલબલાટ તો આવવાનો, પણ એક એક સિદ્ધાંતો ધીમે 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 કંપનીઓમાં જેમ જેમ અનુકૂળતા સધાતી જાય એમ એમ એને અપનાવવાનું ચાલુ રહીએ તો મને લાગે છે કે એમાં ચોક્કસપણે આપણને સફળતાઓ મળે છે. ત્યારે ટીમના દરેક લોકોને સાથે વિશ્વાસ મૂકવો પડે. સંસ્થામાં કામ કરતા કર્મચારીઓ પર વિશ્વાસ ન મૂકીએ તો આવડી મોટી સંસ્થાઓ, જ્યાં પણ જે પણ સંસ્થાઓ હોય, એને ચલાવવી મુશ્કેલ છે. અને એની ઉપર વિશ્વાસ મૂકવા માટે એની જ્યારે પસંદગી કરવામાં આવે ત્યારે બહુ ઊંડાણપૂર્વક ધ્યાન રાખવું પડે એવું વ્યક્તિગત જોવામાં આવ્યું છે. પછી વ્યક્તિગત ભિન્નતા હોય દરેક, આપણે હમણાં જેમ વાત થઈ કે એક વ્યક્તિને આપણે આ કામ સોંપીએ, પેલી વ્યક્તિને આ કામ સોંપીએ, દરેક વ્યક્તિના વિચારોમાં ભિન્નતા હોઈ શકે, દરેક વ્યક્તિની કાર્યશૈલીમાં ભિન્નતા હોઈ શકે, દરેક વ્યક્તિની વિચારસરણીમાં ભિન્નતા હોય. ઘણી વખત તો એવું બને સંસ્થાની અંદર કે ધાર્મિક માન્યતાઓને કારણે પણ ટસલ થતી હોય કર્મચારીઓ. એકને એવું હોય કે પોતાના ટેબલ ઉપર પોતે જેને ઈષ્ટદેવ માનતા હોય એનો ફોટો રાખવો હોય, અને બીજાને એવું હોય કે ભાઈ આ સંસ્થા છે, અહીંયા તો બધું કામ કરો, ભગવાને મંદિરની જગ્યા છે તો મંદિરમાં જ રાખો.
ભિન્નતા છે, પોતાની ધાર્મિક સમજણમાં ભિન્નતા છે. તો વિવિધ પ્રકારની ભિન્નતા છે એનો આદર કરવો એવું એક અહીંયા કહેવામાં આવે છે. અને ત્યાર પછી દરેકને વિચારવા દેવું જોઈએ અને આપણે એ સ્વીકારવું જોઈએ કે કદાચ એ આપણાથી પણ વધારે સારું જાણતા હોય તો એ દરેકને વિચારવાની મોકળાશ મળવી જોઈએ, એવો એક મેનેજમેન્ટના સિદ્ધાંતમાં રૂલ્સ આવે છે. જો આમ થાય તો પણ ઘણું શક્ય અને સારું પરિણામ આવી શકે. મેનેજમેન્ટનો સિદ્ધાંત એક એવી પણ વાત કરે છે કે હંમેશા છેલ્લે જે શબ્દો આવે એને મહત્ત્વ આપો, અને છેલ્લા શબ્દો જે આવતા હોય એ વ્યક્તિના અંતિમ નિર્ણયોના શબ્દો હોય, એ કાર્યશૈલી માટેના હોઈ શકે, એ કંઈક વિશેષ માર્કેટિંગ માટેના હોઈ શકે. આવા શબ્દો છેલ્લે જે શબ્દો આવતા હોય, વાતો તો ઘણી થાય પણ અંતિમ નિર્ણયો જે લેવાતા હોય એને પણ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. અને મને એવું લાગે છે કે થોડીક વાર માટે આપણે ઊભા થઈ જઈએ તો વધારે સારું રહેશે. અને ઊભા થવા માટે તાળીઓ પાડવી બહુ જરૂરી છે, કારણ કે થોડું ધીમી ગતિવાળું ચાલુ થાય ને એટલે પાછું એ બધા ધીમા પડી જાય. થોડા થોડા પગ હલાવી લ્યો, થોડું પેલું આમ આમ કરીને આપણે પહેલાં કર્યું હતું કે ભાઈ આમ ખેંચીને શરીરને થોડુંક લઈ લ્યો, એટલે પાછું સ્ફૂર્તિ આવી જાય. થોડીક વાર ઊભા રહીએ. યોગ્ય સકારાત્મક પ્રેરક બળ દરેકને મળવું જોઈએ. સકારાત્મક એટલે હકારાત્મક થાય અને નકારાત્મક એટલે જડતાપૂર્વક નિયમો લાદી દેવાની વાત આવી જાય. પરિવારની અંદર પણ જડતાપૂર્વકના નિયમો લાદી દેવામાં આવે એ સ્વીકાર્ય થતા નથી અને એનો કોઈ પણ રીતે વિરોધ થતો હોય છે. ત્યારે મેનેજમેન્ટમાં એવી પણ એક બાબત આવે કે એને સંપૂર્ણ રીતે સકારાત્મક પ્રેરક બળ આપે. પછી ઘણી વખત અયોગ્ય સિસ્ટમ આવી જતી હોય, એને મૂર્ખ સિસ્ટમ તો નહીં કહેવાય, પણ જે સિસ્ટમ ખરેખર ફાયદાકારક ન હોય એને કેને પ્રકારે જ્યારે આપણે તકનીકી એટલે આ વોટ્સઅપ કે ઈમેલનો ઉપયોગ કરતા હોય ત્યારે બિનજરૂરી જાહેરાતો આવી જતી હોય. તો આવી વસ્તુથી એટલે સંસ્થાઓની અંદર જ્યારે મેનેજમેન્ટના ભાગરૂપે વાતો થતી હોય અને કોઈ પણ વસ્તુ એમાં બિનજરૂરી રીતે આવી જતી હોય તો એને આપણે એનાથી દૂર રહેવું પડે અને એ દૂર કરવા માટે તૈયારીઓ રાખવી પડે. ક્યારેક એવું બને કે કોઈ પણ વાતનો સીધો આપણી સામે વાત આવે તો એને સીધે સીધી ના પાડવા કરતાં થોડુંક હા પાડવાનું રાખવાનું અને પછી એના ઉપર વિચાર કરીને હવે એમાં શું પરિવર્તન આવી શકે એવું આયોજન મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં કહે છે.
મેનેજમેન્ટનો સિદ્ધાંત એમ કહે છે કે મેનેજમેન્ટ જે છે એ મુશ્કેલીઓ ઊભી કરવા માટે નથી, પણ એનો નિકાલ લાવવા માટે છે. નહીં તો પછી મેનેજમેન્ટનો કોઈ મતલબ નથી. આવા બધા નવા નવા સિદ્ધાંતો જે આવતા હોય એનો કોઈ મતલબ નથી રહેતો. એટલે એમાં એક એવી વાત આવે કે ભાઈ શ્રેષ્ઠ કામગીરી કરવા માટે હવે તમને એમ લાગતું હોય કે બેસી જવું છે તો બેસી જવાનું, ઊભું રહેવું એવું નથી. એટલે આની બહુ એક સાદી વાત તમને કરું તો મેનેજમેન્ટ શું છે, તમને ગમે એવી વાત. લંડનની એક ગલીમાં બે મિત્રો ચાલતા જતા હતા. એમાં બે મિત્રો છે તે એક કેથેડ્રલ પાસેથી પસાર થયા. કેથેડ્રલ એટલે જ્યાં સંગીતના સાધનો રાખીને શીખવવામાં આવતું હોય એવું હાઉસ, એવું મકાન. એટલે આ કેથેડ્રલ પાસેથી પસાર થતા હતા. એમાં એ સ્વાભાવિક છે કે સંગીતનું સાધનોનું હાઉસ હોય એટલે ત્યાં એનો અવાજ આવતો હોય, અલગ અલગ પ્રકારના મ્યુઝિકને પણ ત્યાં સંગીતમય બન્યા હોય એટલે એનો પણ અવાજ આવતો. આ સંગીત વાગતું હતું એટલે એક મિત્રએ એવું કીધું કે આ કેટલું અદ્ભુત વાગે છે, જો આનો કેટલો સરસ અવાજ છે. બીજો મિત્ર પૂછે છે કયું સંગીત? બંને સાથે જ ચાલતા ચાલતા જાય છે. એક કહે છે કે સરસ મજાનું સંગીત વાગે છે અને બીજો પૂછે છે કે કયું સંગીત? મને તો કોઈ સંગીત સંભળાતું નથી. એટલે આ બે મિત્રો એક જ જગ્યાએથી પસાર થાય છતાં બેની વિચારમાં જે ભિન્નતા છે એના ઉપરથી એવું કહેવાય કે જે ચીજ એક માણસનો ખોરાક છે, મેનેજમેન્ટની વાતની સાથે સાંકળું છું આને, જે ચીજ એક માણસ માટેનો ખોરાક છે એ કદાચ બીજા માટે ઝેર પણ હોઈ શકે. જીવનમાં પણ આવું એમ જ થાય છે ને, એક માણસને ગમે છે પણ બીજા માટે તો એને તો ઝેર જેવું લાગે. એટલે બે બાલદેવોની વાત આપણે કરેલી. ગોવામાં બાલદેવો જાય એટલે એક બાલદી તો બહુ સરસ વિચારે કે એક એવું વિચારે કે હું તો ખાલી જ જાઉં છું જ્યારે જાઉં છું ત્યારે ભરાઈને આવું છું પણ જાઉં છું અંદર ખાલી જ એમ. અને બીજી એવું વિચારે કે હું ભલે ને ખાલી જાઉં, ચલો ચલો ભરાઈને આવું છું, પછી કેટલા બધા લોકોને તરસ છીપાવું છું. તો આ મેનેજમેન્ટના સિદ્ધાંતો એટલે અમુક આ જે સિસ્ટમની વાતો હું અહીંયા એટલા માટે લાવ્યો છું, પચે એવી નથી જલ્દી, અને પચે એવી નથી છતાં આવનારા સમયમાં તો એની પૂરેપૂરી જરૂરિયાત છે.
ખાસ કરીને મારે વિદ્યાર્થીઓને આ જે મેનેજમેન્ટના કામના નિયમો છે, સફળતાના નિયમો છે, એ મારે એને ખાસ આજે આપવાના છે, કારણ કે એ લોકો માટે ખૂબ જરૂરી છે. અને અત્યારે આપણે અહીંયા સમયના ભાગરૂપે જરૂરી હતું. અત્યારે આપણે જે એને એક કલાકથી આપણે એની ચર્ચા કરીએ છીએ અને એ મેનેજમેન્ટના સિદ્ધાંતોની ચર્ચા કરવામાં આનું મેનેજમેન્ટ ન વિખાઈ જાય એ પાછું મારે જોવું છે. હલો. અને પાછું મને તો એમ થાય કે કોઈ કંઈ પૂછતું જ નથી, બેઠા છે બધા, એમ કોઈ પૂછતું નથી કે ભાઈ આમાં આની ચર્ચા કરો કે આની ચર્ચા કરો. થોડાક થોડાક પ્રશ્નોનો મારો રહેતો હોય તો પણ આપણને એના ઉપર કંઈક વાતો કરવાનું મન થાય. એટલે ઇન્વોલ્વમેન્ટ આજ એક દિવસ આમ જુઓ તો સવારે 10 વાગશે ત્યારે એક આખો દિવસ પૂરો થઈ જશે. એટલે થોડુંક થોડુંક પૂછતા રહ્યો. યસ, બોલો.
તમે હમણાં કહ્યું કે એકને 3 કલાકનું કામ હોય ને એકને બહુ મોટું જાજુ કામ હોય, એવો અસંતોષ ને અંદરો અંદર વાતો થતી હોય, તો એને કઈ રીતે મેનેજ કરવું?
ફરી એકવાર બોલો તો ખ્યાલ આવે કે નજીક, અથવા તો એવું કરો કે નજીક આવીને કહો, કારણ કે અનુભવો મેનેજમેન્ટના બહુ વધારે છે. આપણે મારું તો પ્રોફેશન જ એ છે, એટલે મને તો આ જેટલા પણ હું શબ્દો બોલું છું અહીંથી એ સમજાય, બરાબર સમજાય, કારણ કે એ અનુભવમાં છે એટલે.
આપણે તમે થોડી વાર પહેલા કહ્યું ને કે એકને કર્મચારી બે ચાર હોય, એકને 3 કલાકનું જ કોમ્પ્યુટરનું કામ હોય ને એકને બેંકના આ તે બધા ઘણા કામ હોય, એને સમય વધારે આપવો પડે, અસંતોષ અંદરો અંદર થતો હોય, તો એને કઈ રીતે હેન્ડલ કરવો?
હા હા, એટલે એમનો પ્રશ્ન બહુ સરસ છે કે બે ચાર કર્મચારીઓ હોય અને આપણે જે વાત થઈ એમ જ કે ભાઈ એકને કોમ્પ્યુટરનું જ ખાલી કામ હોય અને એ 2-4 કલાકનું હોય, અને બીજો વ્યક્તિ એવો છે કે જેને બહારના ક્ષેત્રમાં એટલે બેન્કિંગ કાર્ય અથવા તો બીજી ક્યાંય જવા આવવાનું કાર્ય આવું બધું હોય ત્યારે બેઉની વચ્ચે અસંતોષનું સર્જન થાય, એને આપણે કેવી રીતે શાંત પાડવું, એ બહુ સરસ પ્રશ્ન છે. અને દરેક સંસ્થામાં આપણે અહીંયા એટલે જ એ મુદ્દાને લીધો હતો કે દરેક સંસ્થામાં આ વસ્તુ છે અત્યારે, અને એને કારણે એ આખે આખી જે કામની શૈલીની જે ક્ષમતાઓ છે એના ઉપર એની અસર થતી હોય. આની અંદર પહેલી વસ્તુ એ થાય કે સંસ્થાના જે લીડર છે, પહેલી વસ્તુ હવે એ તો હાથમાંથી નીકળી ગઈ છે, એ જ્યારે ઇન્ટરવ્યૂ એમના લીધા હોય અથવા તો જ્યારે કામ ઉપર એને રાખવામાં આવ્યા હોય ત્યારે જ એની સાથે ટ્રાન્સપરન્સી રાખવામાં આવે કે ભાઈ આ સંસ્થાની અંદર કોણ શું કામ કરે છે એ તારે નથી જોવાનું, તારે તો એ જોવાનું છે કે તારે આ કામ કરવાનું.
અત્યારે નવા ઇન્ટરવ્યૂ લેવાય છે અને અમે લોકો જતા હોય ત્યારે અમે સ્પષ્ટીકરણ કરતા હોઈએ કે ભાઈ, તમારો સેલેરી આ છે અને તમારે આ કામ કરવાનું છે. બાકી આ સંસ્થામાં તો કર્મચારી ઘણી મોટી સંખ્યામાં છે, તમારે એ નથી જોવાનું કે બીજા કર્મચારી શું કરે. આ અસંતોષને કારણે ઇન્ટરવ્યૂ વખતે જ જે કેન્ડિડેટ હોય એને સમજાવી દેવામાં આવે છે. આ એક પહેલી વાત.